જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે અખરોટની બરફી સિદ્ધ કરવાની છે. તો એ અખરોટનો એક કટોરી ભૂકો લીધો છે. અખરોટને શું કરવાનું, પહેલાં ડ્રાય રોસ્ટ કરી લેવાના, એમનેમ ઘી વગર શેકી લેવાનું, પછી એનો સુંદર પાવડર કરી લેવાનો. તો હું અહીં એક કટોરીનું માપ આપને કહું છું, કટોરી મેં આપને દેખાડી, એક કટોરીથી એક કટોરી ભૂકો છે, તો સામે અડધી કટોરી આપણે સાકર લેવાની છે. તો સાકર ડૂબે એટલું આપણે એમાં દૂધ કરી દઈશું. તો હવે આપણે શું કરવાનું છે, બે તારની આપણે ચાસણી કરવાની છે. કારણ કે આપણે આ કટોરીનું માપ આપને બતાવ્યું, મેં આ કટોરીથી એક કટોરી અખરોટનો ભૂકો છે, તો અડધી કટોરી અહીંયા આપણે સાકર લઈશું. શા માટે ખબર છે? કારણ કે અખરોટ છે ને થોડોક કડવો લાગે છે, તો એટલે છે ને અડધી કટોરી લેવું પડશે આપણે. તો હવે બે તારની ચાસણી થઈ જાય. આ લોહિયામાં મેં પહેલાં દૂધગર કરેલું છે, એ જ લોહિયામાં પાછું અખરોટની સામગ્રી કરી રહી છું. તો વૈષ્ણવ, ખૂબ જ સરળ અને ખૂબ જ ઇન્સ્ટન્ટ અને ખૂબ જ સુંદર સામગ્રી છે, શ્રી પ્રભુને સોહાય તેમ. તો આ દૂધઘરની સામગ્રી છે. તો વૈષ્ણવ, આપ સૌને મારા વિડીયોઝ ગમે છે એ બદલ આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર. અને વૈષ્ણવ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી સુંદર, સરળ અને આવી રીતે તરત સહી થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું, આપ સુધી નોટિફિકેશન આવી જાય. અહીંયા ચાસણી થઈ ગઈ છે. સુગંધી માટે એલચીનો ભૂક્કો પધરાવો, ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. પછી આમાં અખરોટ જે આપણે પાવડર કરી રાખ્યો છે, અખરોટનો ભૂકો કાજુ બદામની સાથે કતરણ પધરાવી દઈશું અને એને ગેસ બંધ જ રાખવાનું છે. અને ગેસ બંધ કર્યા પછી જ એમાં એક ચમચી ઘી પધરાવવાનું છે અને એને આમાં ને આમાં ચલાવતા રહેવાનું છે. જ્યારે આપણે ગેસ ઉપર ચાસણી થઈ ગઈ હોય ત્યારે જ એમાં અખરોટનો ભૂકો નહીં પધરાવવાનો. પછી એમાં શું કરવાનું, અહીંયા અખરોટનો ભૂકો છે, તો હવે એમાં શું કરશું, અને આવી રીતે જ અમે સતત ચલાવતા રહીશું ને આવી રીતે ઠંડુ થાય એટલે સેટ કરી દઈશું. પણ આમાં છે ને શું કરવાનું છે આપણે કે આ આપણે જે સેટ આપણને એવું લાગશે કે ઢીલું છે, નહીં થાય, પણ બરફી છે, સુંદર બરફી થોડી પોચી હોય છે. આપણે કઠણ કરવું હોય તો ચાસણી આપ અઢીથી ત્રણ તારની લઈ શકો, પણ બહુ કઠણ થઈ જશે. તો અહીં આપ જોઈ શકો છો ટેક્સચર એકદમ ઘટ્ટ થઈ ગયું છે, ચોંટે છે તવીથામાં. ફરીથી એક ચમચી ઘી પધરાવ્યું તો સુંદર એને ફરીથી સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. એકદમ સરખી રીતે ગોળો વળી જશે. આપ અહીં જો ટેક્સચર એકદમ ઘટ્ટ થઈ ગયું છે, આપ અહીં જોઈ શકો છો વૈષ્ણવ. હવે આપણે એને એક ડીશમાં ઠારી લઈએ. તો આવી રીતે આપણે સ્પેચ્યુલા રાખવાના, તો શું છે ઉપરથી સુંદર સેટ થઈ જાય સુંદર ઉપરથી. તો આપણે જો અહીં સરખું મેં સેટ કરી દીધું છે. નાની ડીશ લીધી છે, નાની ડીશમાં જેને મેં ઠાર્યું છે, તો ઉપરથી આપ જો સુંદર એકદમ સેટ થઈ ગયું છે. હવે શું કરીએ, અખરોટના અખરોટની જ કતરણ લીધી છે, એનાથી સુંદર ઉપરથી સજાવટ કરી દઈએ. તો આ ઠંડુ થશે પછી સુંદર એની ટૂંક નીકળી જશે, સુંદર ટૂંક એની થઈ જશે. તો વૈષ્ણવ, હવે અગર આપને વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને આ સામગ્રીની રીત કેવી લાગી છે. અને વૈષ્ણવ, આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. આ સુંદર અખરોટની કતરણ લીધી અને ઉપરથી સજાવટ કરી દીધી છે અને હાથેથી થોડુંક એને પ્રેસ કરી દઈએ જેથી સુંદર ચોંટી જાય. ઠંડુ થઈ જાય પછી આપણે એને ટૂંક કરી લીધું છે. અહીંયા સુંદર ટૂંક આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર ટૂંક થઈ ગઈ છે, સામગ્રી ખૂબ સુંદર લાગી રહી છે. હવે શું કરીએ, હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ.
તો વૈષ્ણવ, અગર આપને કાંઈ ન સમજાય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો બને ત્યાં સુધી વિડીયોને શેર કરશો આપણા વૈષ્ણવ ગ્રુપમાં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને વધુથી વધુ લોકો સુધી આ સામગ્રી સિદ્ધ કરે અને પ્રભુને ધરાવી શકે. તો વૈષ્ણવ, આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આપને આ વિડીયો કેવો લાગ્યો છે, આપને સામગ્રીની રીત કેવી લાગી છે. તો ખૂબ સુંદર અને સરળ અખરોટની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે, શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો વૈષ્ણવ, આવી રીતે જ નવા નવા વિડીયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.